હેલો ખેડૂત મિત્રો, અમારી આ એક ખેડૂત યોજના યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ખેડૂત મિત્રોને નમસ્કાર. તમે વર્ષ બે હજાર પચીસની ટ્રેક્ટર સબસિડી યોજના વિશે માહિતી મેળવવા માંગો છો તે જાણીને આનંદ થયો. ચાલો આ યોજનાની તમામ વિગતોને વ્યવસ્થિત રીતે સમજીએ. તો મિત્રો, આ યોજનામાં કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની માહિતી મેળવીએ. વર્ષ બે હજાર પચીસ ટ્રેક્ટર સબસિડી યોજના. આ વર્ષે ખેડૂત ભાઈઓ માટે ટ્રેક્ટર ખરીદી પર સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. સહાયની રકમ ટ્રેક્ટરના હોર્સ પાવર પર આધારિત રહેશે. તમે કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર ખરીદવા માંગો છો, તેના પર કેટલી સબસિડી મળે છે, તો તેની માહિતી મેળવીએ. સહાયની રકમ ચાળીસ ડીપીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર પર મિત્રો પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. પછી ચાળીસ ડીપીઓ હોર્સ પાવરથી વધુના ટ્રેક્ટર પર મિત્રો સાઠ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જો મિત્રો તમે આ યોજનાનો લાભ લેવા માંગો છો તો તો ફોર્મ ભરવાની તારીખ જોઈએ તો મિત્રો ફોર્મ ભરવાની તારીખ જોઈએ તો મિત્રો તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી તેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે ને છેલ્લી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ છે. તો ફોર્મ ભરવામાં કેટલા ડોક્યુમેન્ટ જોઈએ તેની માહિતી જોઈએ. આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના records, ration card, mobile number. તો મિત્રો, તમારે આ સહાયનો લાભ મેળવવો હોય તો આ બધા ડોક્યુમેન્ટ લઈ નજીકના જનસુવિધા કેન્દ્ર પર જઈ આ યોજનાની અરજી કરી શકો છો. જો તમારે આ અરજી ઘરે બેઠા કરવી હોય તો તમે તમારા મોબાઈલથી પણ આ અરજી કરી શકો છો. તો તમે આ અરજી કરવા માટે ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો ગૂગલ ઓપન કરી તેમાં સર્ચ કરો આઈ ખેડૂત પોર્ટલ. આ પોર્ટલ ઓપન કરી તેમાં મિત્રો તમારે તમારી નોંધણી કરાવવી ફરજિયાત છે. જે વ્યક્તિને સહાય મેળવવાની છે તેની નોંધણી કરવાની રહેશે. નોંધણી કર્યા બાદ ટ્રેક્ટર સહાય યોજનામાં અરજી કરવાની રહેશે. જો મિત્રો તમને અમારી માહિતી ગમી હોય જો મિત્રો તમને અમારી માહિતી ગમી હોય તો વિડીયો શેર કરો અને આવી યોજનાની માહિતી મેળવવા માટે અમારી ચેનલ I ખેડૂત યોજનાને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.